ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે નીકળ્યા છીએ હિંમતનગર, કારણ કે ત્યાં એક ઇવેન્ટ છે, તો ત્યાં જઈએ અને જોઈએ કે ભાઈ શું થાય છે. બાકી તમે બધા ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ठीक है।
અને ચલો તમને વિક્રમભાઈનો લુક બતાવું કે વિક્રમભાઈ હાર્દિકભાઈનો કેવો લુક થશે અત્યારે હાલમાં. જેન્ટેણે
હિયો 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 હિયો.
હે.
હિયો.
હિયો હિયો હિયો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. ગાઈસ જુઓ, વિક્રમભાઈ સોનાની ચેન પહેરી છે ગળામાં. કેટલા તોલાની છે ભાઈ?
20.
20 તોલાની.
અબે સાલે.
ઓ my God. અને ગાઈસ જુઓ, ચશ્મા ચશ્મા બાજુમાં ચિત્તો દોર્યો છે પાછો, દેખાય? જોરદાર ચિત્તો દોરેલો છે.
સીતાંડોરાવાના છે તારી ક્યાં?
કેટલા?
20 કરોડ.
ઓહો હો, 20 કરોડ.
20 કરોડ. આ ઓના કેટલા છે ચેનના?
20.
20 તોલા.
20 તોલાની ચેન છે, બરાબર. જોઈ ભાઈ, બ્રાન્ડ છે, બ્રાન્ડ.
હા.
વિક્રમસિંહ ઠાકોર.
ઠાકોર. તો ગાઈસ ચલો આપણે ફટાફટ આપણી બ્રાન્ડ સ્પ્લેન્ડર બાઇક ઉપર નીકળી જઈએ હિંમતનગર. ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરમાં અને અહીંયા જાગા સ્વામી કહીને હોલ છે, ત્યાં મારે જવાનું છે, કારણ કે ઓય ભાઈ આર્મી જવાન જે નવા નવા જોઈનિંગ થયેલા છે કે જે દેશની રક્ષા કરી રહ્યા છે, એના કારણે તો આપણે બધા એકદમ સલામતીથી જીવન જીવી શકીએ છીએ, બરાબર છે?
બરાબર.
તો આપણે જઈએ ફટાફટ અંદર અને આર્મી જવાનને બધાને મળીએ અને એક ગર્વથી મળીએ, શું કેવું? કારણ કે ગર્વ છે આર્મી તો ખરેખર, કારણ કે એના કારણે જ આપણે બધા એકદમ સુરક્ષિત રીતે જીવન જીવી શકીએ છીએ.
હા.
બાકી જો વિક્રમભાઈ પણ જોરદાર તૈયાર થઈ ગયા છે.
હાવ.
આ પણ એક જવાન લાગે છે આમ તો. જવાન છો ગયરા થઈ ગયા?
ગયરો.
ભાઈ ગયરો થઈ ગયો લે આ તો લે. ગાઈઝ આ સ્વામિનારાયણ મંદિરમાં તો નહીં, એટલે આપણે આમ આગળ જવું પડે, બીજા સ્વામિનારાયણ મંદિરમાં છે. ચલો ભાઈ, પોપટ થઈ ગયું પોપટ. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિર જાગા સ્વામી હોલમાં. મને તો સારી ખબર જ નથી કે આટલે હું તો પેલું સ્વામિનારાયણ મંદિર સમજ્યો હતો. બાકી હોય બધા આર્મી જવાનો આવી ગયા છે. તમને પેલા દૂરથી દર્શન કરાવીએ અને પછી બધા નજીકથી મુલાકાત કરાવી, બરાબર છે? હા, ઊભા. ગાઈઝ ફાઇનલી આપણે બેસી ગયા છીએ જાગા સ્વામી હોલમાં અને અહીંયા ભાઈ હિંમતનગર ડિફેન્સ એકેડેમી દ્વારા 41 નોજવાન લાગેલા છે આર્મીમાં, એમનું સિલેક્શન થયેલું છે, એટલે આપણને અહીંયા ઇન્વાઇટ કરેલા છે. ભવ્ય સન્માન સમારોહ રાખેલો છે અને ખાસ કરીને એક વાત છે કે ભાઈ શોભનાબેન બારૈયા પણ આવવાના છે, જે આપણા સાબરકાંઠા જિલ્લાના સાંસદ છે, બરાબર છે? તો થોડી વાર બેસીએ, રાહ જોઈએ, એ બધા આવે એટલે આપણે બધા એન્જોય કરીએ.
સિંહજી અહીંયા બેઠેલા છે અને ઠાકોર સાહેબ કડોલથી. આની જે ટ્રેનિંગ જે આપી રહ્યા છો, ટ્રેનિંગ.
ગાઈઝ, ઇવેન્ટ પતાવીને આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરમાં. તો જોરદાર ભૂખ લાગી હતી, કીધું થોડો નાસ્તો કરી લઈએ, કારણ કે હવારના અમે ખાધા વગર આવ્યા હતા. કીધું હવે કોમકાજ વહેલા પતી જાય, પણ ઇવેન્ટ તો થોડી લોબી હતી, એટલે આપણે કીધું ચલો તાર અત્યારે જોરદાર ભૂખ લાગી છે, થોડો નાસ્તો કરી લઈએ. મેં એ લીધો છે ફરારી કેવડો. તો એવું લીધું લે?
અને મેં લીધી છે વેફર.
હા, વેફર લીધી છે વિકા એ.
વેફર.
ગાઈઝ, હાર્દિકભાઈ લીધી છે એક જીરા રાઈસ અને એક લીધા છે મૂંગ દાલ.
મગની દાળ.
એ મગની દાળ સારી ભાવે છે. એક બાજરીનો રોટલો ના લઈ લઈને આગળ
એવું તો આ બધું ખાવાની જરૂર ના પડે.
એવું. ગાઈઝ, આજે આપણે વિક્રમભાઈને બધું પૂછવાના છે કે વિક્રમભાઈની પહેલાં કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે હાલમાં કેવી પરિસ્થિતિ છે, બરાબર છે? તો પહેલાં આપણે વિક્રમભાઈને બધી જ વસ્તુ પૂછી નાખીએ, ટોટલી ઝીરોથી લઈને આજે વિક્રમભાઈ જે છે, વિક્રમભાઈના જેટલા ફોલોવર થયા છે, વિક્રમભાઈના જેટલા ચાહક મિત્રો થયા છે આપણા આખા ગુજરાતમાં અને આઉટ ઓફ કન્ટ્રીમાં પણ થયા છે, બરાબર છે? તો વિક્રમભાઈને બધું એક એક વસ્તુ કહીને આપણે પૂછીએ. તો વિક્રમભાઈ, તમે પહેલાં કેવા હતા, શું કામ કરતા હતા પહેલાં?
ત્યાં હું રખડતો હતો.
રખડતા હતા?
હા.
એટલે કયો રખડતા હતા?
આગબંગ.
આડભંગ રખડતા હતા એમ?
હમ.
તો ગાઈસ સાંભળ્યું, વિક્રમભાઈ આડભંગ રખડતા હતા. પણ આડભંગ કયો રખડતા હતા?
હિતરોમાં.
હેતરોમાં રખડતા હતા એમ? અત્યારે લગભગ 2 વાગ્યા છે અને જોરદાર તડકો લાગી રહ્યો છે આપણને. તો તમે પેલા તડકામાં રખડતા હતા એવું છે?
હા.
તમે કોમ શું કરતા હતા પેલા?
કુવા જાવ ને તો પાણીમાં નાવા કરું.
પોણીમાં નાવા એમ, આડભંગ.
હા.
પછી કપડો તો કેટલા દાને નાતા હતા પેલા? મને એમ કે પેલા 3 દિવસે નાતા હતા.
ત્રણ દાડે.
અને કપડો કેટલા દિવસે બદલતા હતા?
ત્રણ.
3 દિવસે કપડો બદલતા હતા એમ? તો ગાઈઝ તમે સાંભળ્યું, વિક્રમભાઈ 3 દિવસે નાતા હતા અને 3 દિવસે કપડાં ચેન્જ કરતા હતા. હવે આપણે બીજો એક પ્રશ્ન પૂછીએ વિક્રમભાઈને. વિક્રમભાઈ, તમે આપણા ગામમાં કોઈના ઘેર જો તો તમને પેલા લોકો કેવું કરતા હતા?
પેલા તો સારું રાખતા હતા તો એ અત્યારે બહુ સારું રાખું આમ.
હા, એમ નહીં, તમે કોઈ જગ્યાએ કોઈકના ઘેર જાઓ હોય, કારણ કે દેખ 3 દિવસે ન કોઈ પણ વ્યક્તિ 3 દિવસે નાય તો કોઈ પહેવા દે આપણને ઘેર?
હા. ના.
કોઈક આપણે આડભંગ આવ્યો તો આપણે પહેવા દઈએ કે ભાઈ મારા ઘેર આવે? હે, આ તો ચોખ્ખી વાત છે યાર. તો તમે 3 દિવસે નાતા હતા તો બધા ગામના બધા જે યુવાનો અહીં તમે જેના ઘેર જતા હો તો બધાનો રિએક્શન કેવો રહેતો હતો પહેલાં? જ્યારે તમે ફેમસ નતા થયા ત્યારની વાત છે. ફેમસ તો આપણે હમણાં 1 વર્ષથી કામકાજ ચાલુ કર્યું, પણ એના પહેલાં તમે શું કરતા હતા? મતલબ કોઈના ઘેર જો, કોઈના ખેતરમાં બેસી અથવા તો કોઈનું તમે કોઈ વસ્તુ લઈ લ્યો, હે, તો એના માટે તમારું શું કહેવું છે?
એના માટે કોઈ નહીં કેવું. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આધાર નહીં મારા ભાઈ, હું તમને શું પૂછું છું કે તમે જ્યાં નો ના હતા, અત્યારે તમે નો ના છો, બરોબર છે, પણ તમે ફેમસ નતા થયા ત્યારે તમે બધાના ઘેર તો જતા હોય કે યાર, તો બધાના ઘેર જતા હતા તો લોકોનું કેવું રિએક્શન રહેતું હતું?
બોલો. હા. લોકોને એવું રાખતું હતું ને, આ તો ગોડા જેવું હતું, ઘેર જાય એમ.
કાઢ મેલતા હતા એમ? હા, તો એમ બોલો કે મારા ભાઈ સોખી વાત કરો તમે. તો હોભરે વિક્રમભાઈ, જો હોભરે મિત્રો, વિક્રમભાઈ પહેલાં લોકો બધા એવું કહેતા હતા કે તમે ઘેર જતો રહો ભાઈ, મતલબ રિસ્પેક્ટ નતા કરતા, વેલ્યુ નતા કરતા. કારણ કે ભાઈ કોઈ પણ વ્યક્તિ હોય, ગરીબ હોય, અમીર હોય, કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય, દરેક વ્યક્તિની વેલ્યુ કરવી જોઈએ. એક ઇન્સાનિયત દરેકનામાં હોવી જરૂરી છે. બરાબર છે વિક્રમભાઈ? તો અત્યારે હાલ તમે ફેમસ થઈ ગયા છો, બરાબર છે? જુઓ વિક્રમભાઈ, તમે થોડુંક ઝૂમ કરીને બતાવજો મારા ભાઈ. તમે જોઈ શકો છો વિક્રમભાઈ નવી ચેન પહેરી છે, સોનાની ચેન છે, ચશ્મા એકદમ ટાઈટ ચશ્મા પહેર્યા છે, કોઈ રેપર હોય ને એવું લાગે છે. નવી ટોપી પહેરી છે, નવા કપડાં પહેર્યા છે. અત્યારે હાલમાં જુઓ હાથમાં વીંટી પણ છે નવી. એટલે વિક્રમભાઈ આખા ચેન્જ થઈ ગયા છે અત્યારે હાલમાં. તો તમે આખો આખો આઉટફિટ એમનું જોઈ શકો છો. તો વિક્રમભાઈ, તમારે અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે તો ઘણા ઘણા હી હારી છે, ફેમસ થઈ ગયું હું ને.
એટલે આ ફેમસ તો થયા, પણ અત્યારે તમારે પબ્લિક કેવી ગમે? અત્યારે કોકના ઘેર બેસી જો તો તમને કોઈ બોલે ખરું? મતલબ પહેલાં તમે જેમ કરતા હતા અત્યારે કેવું કર્યું છે?
ના, એમ કે બેહો બેહો એમ કે.
હોમથી બોલાવી હે ને કે આ બાજુ બે હો.
હમ.
તો ગાઈઝ તમે સાંભળ્યું. અને બીજા નંબરમાં તમે કોઈ જગ્યાએ ફરવા જ્યાં હોય તો લોકોનો કેવા રિએક્શન હોય છે?
હા
મતલબ તમે કોકને ફરવા જ્યાં, તમે જો રોમાપીરની બીચ ભરવા જ્યાં, તો બધા તમારે પબ્લિક તો ઓળખો તો ખરી કે? તો પબ્લિક તમને કેવું કરે છે?
હા, આવો વિક્રમભાઈ પજે રાખો એમ.
એવું હે ને? એટલે કણ પજે લાગો રોમા?
હો, રમાપીર.
હા, ભગવાન તો પજે લાગવું જ પડે મારા ભાઈ. તો ગાઈઝ સાંભળ્યું, વિક્રમભાઈ ફેમસ છે, એના પછી વિક્રમભાઈને ઘણો બધો ફરક આવી ગયો છે, બરાબર છે? લોકો બધા રિસ્પેક્ટ કરતા થઈ ગયા છે. મોટા મોટા બાપુ, મોટા મોટા અમીર, મોટી મોટી હસ્તીઓ કે જે ખરેખર જેના ઓગણે આપણને જવા ના મળે એવા લોકો વિક્રમભાઈની રિસ્પેક્ટ કરી રહ્યા છે. પાછા કહે છે વિક્રમભાઈ આવો, વિક્રમભાઈ જય માતાજી, વિક્રમભાઈ કેમ છો, વિક્રમભાઈ શું ખાશો, વિક્રમભાઈ શું પીશો? ખોટી વાત છે મારા ભાઈ?
હાચી વાત. હા,
સાચી વાત છે ને? તો આ બધું કોના કારણે થયું, કઈ રીતે થયું, તમે એ પણ જણાવો વિડીયોમાં.
હું પેલા નેનો હતો ને ત્યાં નેહાળમાંથી રૂપાથી ઘેર આવતો હતો અને તમે ફોન બાટલું લઈને આવતા હતા, ખબર હોય તો.
હા, યાદ આવ્યું મને. પછી
પછી તમે મને એક ગીત ગવડાવ્યું, એના ઉપર ફેમસ થયો.
હા, એટલે કઈ ગીત ગવડાય તો હું ભૂલી ગયો પાછો. પેલા કોઈક તાર તોડ્યા હતા ને તમે, હે ના?
હા હા,
ઓબલાના ઓબલાના છો થોબલાના હે?
દીના મારા તાર તે મજૂરીના 12 વાગ્યા નસીબ બુરા થયો એવો પ્યાર ભગવાન શું એવું કરી મારે જાનું મને ભૂલી જાય.
હા, તો વિક્રમભાઈ તમારોમાં ફ્યુચરમાં શું પ્લાન છે? ભવિષ્યમાં, ફ્યુચર એટલે ભવિષ્ય, ભવિષ્યમાં તમારો શું પ્લાન છે કે આપણે એવી કઈ ગાડી લાવીએ કે જેના કારણે આપણે થોડાક વધારે ફેમસ થઈએ, લોકોના દિલમાં આપણે જલ્દી વસીએ?
મહેન્દ્ર થાર.
મહિન્દ્રા થાર લાવીએ એમ? તમારા વિક્રમભાઈનું સપનું છે મહિન્દ્રા થાર, તો તમે બધા સપોર્ટ કરશો તો 100% જોવા મળશે. બાકી વિક્રમભાઈ, મારી તમને એક પણ બીજો પણ પ્રશ્ન પૂછવો છે કે તમે જ્યારે ફેમસ નતા ત્યારે તમારા ઘરવાળા તમને કેવું કરતા હતા? તમારા મમ્મી હોય, બૂન હોય, ભાઈ હોય, આ બધા તમને કેવું કરતા હતા?
બુન હોય ને તો બુન હા ને, હું ઘેર જાઉં ને 5 વાગે એ ક્યાં ને ખાવાનું નહીં રોધી જાવ આમ, પછી ઊંઘી જાઉં ભૂસ્યું.
હા, હમ હમ બહુ ઊંઘી જાય એમ. અને અત્યારે એ બેન તમને કેવું કરે છે?
અત્યારે તું કે ને અરે ફોન લાગ્યો ફોન.
બીજું શું કરે છે બૂન?
બીજું ક્યાં ને હું ખાવું હા, હું પીવું તા.
હા, એવું?
હા હા,
તમે પીવો છો ખરા?
તો ગાઈસ સોરી, વિક્રમભાઈ મતલબ ઓલરેડી એવા કોમેડી કલાકાર, એમને દરેક નસમાં છે ને, દરેક જેમ નસમાં બધા લોહી વસતું એની વિક્રમભાઈની નસમાં કોમેડી વસે છે, બરાબર? હું કેવું વિક્રમભાઈ? અને બીજો પણ એક પ્રશ્ન પૂછવો છે, જો કે હું તમારા ઘેર આવું જ છું, બરાબર છે? આપણે તમારા ઘરનું કામકાજ પણ થોડા દિવસમાં ચાલુ કરી દઈએ છીએ. જેમ જેમ આપણું બજેટ આવે ને એમ તમારા ઘરનું પણ કામકાજ આપણે ચાલુ કરી દેવું છે. થોડા થોડા વધતી બધું કરતા રહીએ તો ઓછા સમયમાં તમારું કામ કે તમારું ઘર એકદમ રિપેર થઈ જાય, બરાબર છે? તો તમારા પપ્પા તમને અત્યારે કેવું રાખે છે અને પહેલાં કેવું રાખતા હતા ફાધર?
પેલા 100 100 રૂપિયા આપતા હતા.
પહેલાં ત્યારે ફેમસ થતા ત્યારે, પછી
હા. અરે તારી 50 50 રૂપિયા આપું તે તારી મારે મને.
ગાઈસ આ છે વિક્રમભાઈ અને એમના ફાધરનો પ્રેમ છે. અને તમારા ખાસ જે આપણે કહેવાય, આપણે કહેવાય પૃથ્વી પર રહેલા ભગવાન કહેવાય છે એક પ્રકારે, કે જે માં કે જેના પેટમાં 9 મહિને આપણને રાખેલા, બરાબર છે? માએ બરોબર દુઃખ સહન કરી અને આપણને જન્મ આપે છે, તો એવી તમારી માં કે જે અમારા ચેતના કાશિત હોય છે, બરાબર છે? તો એમના વિશે તમારું શું કહેવું થાય છે?
એવાના વિશે એમ કેવું થાય ને, એના ઘરે હું 100 રૂપિયા લઈને ગયો ને, એવાને 40 રૂપિયા પાછા આપ્યા, બીજા બધા હું હંતા દીધે.
હા, એટલે હંતરવાની શું વાત આવી લે? પેલા તાર મમ્મી હતો ને જી, મારે ખબર તું પેલા પૈસાની વાત હે ને, વાંધો નહીં, ચલો હેડો.
એમ ક્યાં હોય એ પૈસાની વાત થઈ મને.
પણ પેલા તમારી મમ્મી તમને કેવું રાખતો હતો જ્યારે તમે ફેમસ નતા, એક કે રૂપિયો ઘરમાં લાવતા નતા?
સારું.
જો કહેતો તો એ બહુ નાની વયની ઉંમર છે તમારી, તો એ પણ સારું કહેવાય કે તમે સારું એવું તમે કામ કમાઈ કે નામ કમાઈ લીધું છે. તો હું કહું છું, તમે જ્યાં નોના હતા ને ત્યારે બહુ રખડતા હતા, આઠ પંગ બધો કપડો બગાડી નાખતા હશે, બરાબર છે? તો એ સમયે તમારા મમ્મી તમને કેવું બોલતા હતા, શું કરતા હતા?
એમ કે ના કપડો બપડો નહીં મળે, રાવ તો રાવ જીતા પૈસા નહીં એમ કે.
હા, એટલે તમે નાગા ઊંઘતા હતા?
હા.
અને અત્યારે હાલ તમે પૈસા કમાવો છો, બરાબર છે? તમારા ઘેર પૈસા આવે છે, તમારા ઘેર બધી વસ્તુ આવે છે નવી નવી, બરાબર છે? તો તમારા મમ્મી તમને અત્યારે હાલ કેવું રાખે છે?
એમ કે ને, અરે આ ચાના હે ને ચાનો પૈસા લેના હે ને એમ કે.
એવું પૈસાનો વિચાર રાખે છે?
હા.
એમ નહીં, તમારા મમ્મી અત્યારે તમને કેવું રાખે છે આમ?
સારું.
કે જેમ કે જો હું મારા ઘેર જાઉં તો મારા મમ્મી મને પૂછે, બેટા ખાઈને આવ્યો છું, ખાવાનું બાકી છે, ખાઈ લે, નાહી લે, લાય તારો કપડો ધોઈ નાખું. મતલબ મમ્મી આપણને એક લાગણી હોય મમ્મીને. એમ તમારા મમ્મી તમને શું કહેતા હોય છે ઘેર?
એ વાત ગઈ કપડા રાય ધોઈ દેવ. ના ના હોય તો એમ કેવું ને, ના હોય તો તું ના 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 હોય તો કોઈ નહીં.
બરાબર. પણ કપડો લાય ખાલી, કપડો ધો, કપડો નવાવો જોઈએ છે એમ.
હમ. હમ.
માણસ નાય કે ના નાય એનાથી કોઈ કપડો નવાઈ જવો જોઈએ છે. હાય, આ તો યાર લાઈવમાં પાડે, આ કટ કરવો પડે ચાલે એવું.
ના, હંગાતે મૂકજો એ કે આવીને આવું બરોબર.
જોયું ગાઈસ, આ એટલું બધું મજબૂત ઇન્ટરવ્યુ છે કે વિક્રમભાઈને શું કહેવાય, શરીરમાંથી બધી હવા છૂટી ગઈ, કેમ તે દબાઈ રહ્યા તો હું.
આપણે વીડિયો બનાવવા યાદમાં જઈએ ને એ કે અવાજ કર ભૂ.
હા, અને વિક્રમભાઈ, મારે તમને કંઈ ખાસ કરીને પ્રશ્ન પૂછવો છે, બરાબર છે? કે તમે જે આ બધું નામ કમાયું, જે પણ તમે કર્યું, બરાબર છે, એક પ્રશ્ન મારે તમને પૂછવો છે, પૂછું?
પૂછો તો પૂછો.
તમે જે આ બધી વસ્તુ ખોશો યાર, હે કે જેના કારણે તમારા દાંત બગડ્યા છે, તે બધી વસ્તુ ખરેખર ક્યારે છોડશો તમે?
પમદાડે.
પરમ દિવસે ફાઇનલ?
હા.
ખરેખર?
ખરેખર.
એવું છે. તો ગાઈઝ, તમે સાંભળ્યું વિક્રમભાઈ જે બધું ખોય છે, મને ખબર નથી ખૂબ ખોય છે, પણ જે બધા એકલા એકલા ખોય છે એ બધું છોડવા માગે છે અને ટૂંક સમયમાં છોડી દે છે, હે ને?
બુધવારે છોડી.
હા.
બરાબર ને? એટલે પરમ દિવસે થાય છે બુધવાર. તો ગાઈઝ, બુધવારના દિવસે શુભ મુહૂર્ત આપણે કાઢી, શુભ મુહૂર્ત જોઈ અને વિક્રમભાઈ બધું છોડી દે છે. પછી વિક્રમભાઈના જે કહેવાય દોત છે ને એકદમ સાફ થઈ જાય. તો વિક્રમભાઈ, અમે તમારા છેલ્લે શું કહેવું છે? કદાચ કંઈ તમારે કહેવું હોય કે ભાઈ વિશે, તમારા ભાઈ વિશે કંઈક બે શબ્દો કે હેડો.
ભાઈ વિશે તો કોઈ નહીં કેવું આમાં.
જો અમે બે ભાઈ છીએ તો અમારા આપણા આખા ગામમાં તમને ખબર છે, બધા કહે કે રામ લક્ષ્મણની જોડી આવી, બરાબર છે? કારણ કે અમે બે ભાઈ આજ સુધી લડ્યા નથી, લડવા માગતા નહીં કે ના લડે, બરાબર છે? અમારે એવું એકબીજાનો પ્રેમ છે. અંદર ઝઘડા થાય છે અમારે એકબીજાના, હું એના કોનમાં ઝઘડ્યું કે એવું મારા કોનમાં ઝઘડ્યું કે, અને વાત એમની પતી જાય, પણ બહાર કત્તી વાત આવે નહીં. એટલે ગામમાં બધા કહેતા છે કે રામ લક્ષ્મણની જોડી નીકળી. એમ તમારા ભાઈને તમારે શું કહેવું છે? તમારા ભાઈ જે ખરા કે શૈલેષજી, એમના વિશે તમારે શું કહેવું છે? બે શબ્દોમાં તમે પબ્લિકને કહો.
મારે કોઈ નહીં કેવું બાપા બાપજી. એનું નામ હે ને ભગો હ.
હા, તે ભગા વિશે કહો, શૈલેષ વિશે પછી કહેજો. હેડો, ભગા વિશે કહો હેડો. હા, હા,
એ ભગો હ ને અત્યારે બટાકો વાવા જી હ.
બરાબર.
પછી બટાકા વાઈને ઘેર આવ્યો હ.
હમ હમ હમ
આજ તે જે આવ્યો હે ને એ બધું મુખાઈ જી ઘેર જઈ.
એવું?
હા.
એટલે હું બટાકો
હા.
એટલે આ ખરા છે, બોલો ભગાનો ભાઈ આ છે કે ગગો, એવું છે ભાઈ.
ના, ભગો નહીં, બાબડો
તાન તાન કોણ? ગુમો બાબરો? એટલે કોણ બાબરો? હા, એટલે પિક્ચરનું નીમ.
એવું નામ હ પિક્ચરનું.
તમે હાથે જે વીંટી પહેરી છે, તો આ વીંટી પહેરવાનું કારણ શું છે?
હા, કોઈ નહીં, ભાઈ બંને આપી.
ભાઈબંધી આપી છે.
અરે પેલું જોજે ભાઈ, આવામાં મેસેજ ચમ નહીં બતાતા આખું લખેલું.
अबे साले।
कौन है ये लोग?
વિક્રમભાઈ, આપણે એક મહત્વનો પ્રશ્ન આવ્યો છે કે તમને ખાવામાં શું પસંદ છે?
સફરજન.
સફરજન હે. અને તમને ફરવામાં કદાચ આપણે કોઈ એવો ટ્રીપ આવે ભવિષ્યમાં, બરાબર છે, કોઈ કદાચ એવી ઓફર આવે કે ભાઈ તમારે વિદેશ ટ્રીપ કરવાની છે, તો તમને કયા દેશમાં ફરવાનું પસંદ વધારે પસંદ આવશે?
અમદાવાદ.
અરે દેશ, દેશ.
દેશ ને?
હા, એટલે આપણે ભારતમાં જ રહીએ છીએ, પણ બીજા દેશ ખરા કે જે દુબઈ છે, ઇંગ્લેન્ડ છે, અમેરિકા છે, ન્યુઝીલેન્ડ છે, નેધરલેન્ડ છે, જે ઘણા બધા દેશો છે, બરાબર છે, કે જો એકદમ બરફ પડતો હોય, અમુક જગ્યાએ બહુ અગ્નિ હોય, સમજ્યા, મતલબ કે ગરમી હોય, એવા પણ દેશો છે.
ભારત.
અમુક સમયે અમુક જગ્યાએ એવી હશે કે જો એકદમ પાણી પાણી છે, તો તમને કઈ જગ્યાએ ફરવાનું વધારે પસંદ છે?
અમદાવાદ.
સાપુતારા.
સાપુતારા નહીં.
ગાઈઝ, આપણા વિક્રમભાઈને એક બે પ્રશ્નો પૂછવાના બાકી રહી ગયા છે, એ પૂછી લઈએ અને પછી આપણા વિડીયોના અંત આપી દઈએ. વિક્રમભાઈ, તમારી ફેવરેટ સબ્જી કઈ છે?
બોલો ભાજી. ભીંડા.
ભીંડા, અરે વાહ. અને બીજો પણ એક છેલ્લો પ્રશ્ન છે, તમારો ફેવરેટ કલર કયો?
લીલો.
લીલો. અને તમારું ફેવરેટ ગીત?
જાનુ તારા ઘરે બધું રેવું નહીં મળશા.
તે બોધ્યા ખરા આજ સુધી?
હવ.
એવું છે. તો ગાઈઝ.